સ્વતંત્રતા આ વિષય ઉપર આપણે વ્યાખ્યાન કરીએ એ પહેલા ખૂબ જ મહત્વનો સવાલ. રામાયણની અંદર ભગવાન શ્રી રામ અને રાવણ વચ્ચેના યુદ્ધમાં ભગવાન શ્રી રામની સેનાના ધ્વજનો રંગ કયા કલરનો હતો? મહાભારતની અંદર જે રથના સારથી ભગવાન શ્રી કૃષ્ણ હતા, એ અર્જુનના રથના ધ્વજનો રંગ કયો હતો? મહારાણાપ્રતાપ અને છત્રપતિશિવાજી મહારાજ જેવા અવતારી યુગ પુરુષોએ જ્યારે સ્વતંત્રતા સંગ્રામ ખેડ્યો અને શત્રુઓ સાથે મહાસંગ્રામ કર્યો, ત્યારે એમનો ધ્વજ કયા રંગનો હતો? આ બધા જ પ્રશ્નોનો જવાબ ભગવા રંગના ધ્વજ ઉપર આવીને પૂર્ણ થાય છે. જી હા, જ્યારે મારા આરાધ્ય પ્રભુ શ્રી રામની ધજાનો રંગ ભગવો છે, જ્યારે અર્જુનના એ રથના સારથી ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણ છે, એ રથ પર જે ધ્વજા લહેરાઈ છે એનો ધ્વજ ભગવો છે. જ્યારે એ અવતારી પુરુષો મહારાણાપ્રતાપ અને છત્રપતિશિવાજી મહારાજે આ દેશના શત્રુઓ સાથે મહાસંગ્રામ ખેલ્યો, એ ધ્વજનો રંગ ભગવો છે. તો જી હા, ગર્વ નહીં અભિમાન છે કે મારો બી ધ્વજ ભગવો છે. વિષય ઉપર પુનઃ વ્યાખ્યાન કરીએ. સ્વતંત્રતા સરળ શબ્દોમાં કોઈનું જોરપૂર્વકનું દબાણ નહીં, પોતાની સ્વેચ્છાએ ઈચ્છાએ મન મૂકીને જીવન માણવું એટલે સ્વતંત્રતા. જ્યારે એક જ પ્રણાલી, વ્યવસ્થા, સમાજ અને દેશ પર જ્યારે કોઈ દબાણપૂર્વક આતંક સાથે જ્યારે એક અલગ જ પ્રકારની નિયમાવલી અને દબાણ આતંકિત કરીને જોરપૂર્વક લગાડે ત્યારે એ સ્વતંત્રતા રૂંધાય. અગિયારસો ને બાણુંના વર્ષ પહેલા સ્વતંત્રતાની જરૂરત જ નહોતી, કારણ કે આ સુવર્ણ યુગ, આ સુવર્ણ જેવા દેશની અંદર ચોમેર તેજોમય બનીને પ્રવર્તમાન હતો. એટલે જ તો આ આર્યવર્તની ભૂમિને, આ ભારત દેશને સોને કી ચીડિયા કહીને વિદેશીઓ મીટ માંડીને બેઠા હોય. અને દસમી અને અગિયારમી સદીમાં એ બર્બર આતંકી આક્રાંતાઓએ આ દેશ પર ઘાત લગાડીને, બર્બર આતંક ફેલાવીને, જોર જબરજસ્તીપૂર્વક, કાયરતાપૂર્વક આ દેશના લોકો પર, આ દેશના મંદિરો પર, આ દેશની સનાતન વૈદિક પરંપરા પર આઘાત કરી બળજબરીપૂર્વક, કાયરતાપૂર્ણ અહીં પોતાનું શાસન સ્થાપ્યું અને અગિયારસો બાણુંમાં આવેલા એ બર્બર આક્રાંતા આતંકીઓનો એક સામનો કરીને એ શત્રુઓને આ દેશની બહાર તગેડી મૂકીને એ ફરી સનાતન વૈદિક પરંપરાનો, એ હિન્દવી સ્વરાજનો એ સુવર્ણ યુગ પાછો મેળવવા માટે યુદ્ધો ખેલાયા, મહાસંગ્રામો થયા. અને આ છેલ્લા આઠસો ચોત્રીસ વર્ષની અંદર એવા અવતારી યુગ પુરુષો આવ્યા જેણે સ્વતંત્રતા અને સ્વરાજની વ્યાખ્યાને આપણી નસે નસમાં હર હંમેશ માટે જાગૃત કરી દીધી. આઠસો ચોત્રીસ વર્ષની અંદર એવા બે યુગ પુરુષો, અવતારી શૂરવીરો કે જેમણે શત્રુઓને ના કેવલ જડબાતોડ જવાબ આપ્યો, પરંતુ શત્રુઓને એક હદે આપણા સીમાડાઓમાંથી ખદેડી પુનઃ ભગવો ધ્વજ લહેરાવ્યો. હર હર મહાદેવનો નાદ અને જય ભવાનીના નાદ સાથે ફરી એ ભગવા ધ્વજને લહેરાવ્યો. એ યુગ પુરુષો, એ શૂરવીર અવતારો એટલે મહારાણાપ્રતાપ અને છત્રપતિશિવાજી મહારાજ. સ્વતંત્રતા અને હિન્દવી સ્વરાજ માટે આ આર્યવર્તની પાવન ભારત ભૂમિ પર મહારાણાપ્રતાપ જેવા શૂરવીરોએ જન્મ લીધો, જેમની આઠ આઠ પેઢીઓથી આ ભારત દેશને શત્રુઓથી મુક્ત રાખવા માટે મહાસંગ્રામો ખેડી ના કેવલ ભગવો લહેરાવ્યો, પરંતુ શત્રુઓને જડબા તોડ જવાબ આપી પરાસ્ત કરી ભારતની મા ભૌમની અસ્મિતા અને અખંડતા સદૈવ ઊંચી રાખી અને અભિમાનયુક્ત રાખી. એ જ વંશના મહારાણા પ્રતાપે સોગંદ લીધા કે જ્યાં સુધી મારી મા ભૌમને શત્રુઓથી મુક્ત નહીં કરું, હિન્દવી સ્વરાજ નહીં લાવું, ત્યાં સુધી કોઈ પણ રાજવી સુખ નહીં ભોગવું, શત્રુઓ સાથે ક્યારેય સંધિ નહીં કરું, છેલ્લા શ્વાસ સુધી મારી મા ભૌમને શત્રુઓથી મુક્ત કરીને રહીશ. આ સોગંદ અને સંકલ્પે જ મહારાણા પ્રતાપની એ ચાર હજારથી દસ હજારની સેનાને એક લાખની એ અકબરની સેના સામે હલ્દી ઘાટી અને દિવેરના યુદ્ધ જેવા યુદ્ધો સફળતાપૂર્વક વિજયી થઈ શત્રુઓને પરાસ્ત કરી એમનું એ માન તોડી ભારત ભૂમિના આ જનમાનસમાં એવું ઉત્સાહપૂર્વક જોમ પુનઃ સંચારિત કર્યું જે ક્યાંય આ આતંકી આક્રાંતાઓને કારણે ખોવાઈ રહ્યું હતું. તો મહારાણા પ્રતાપને કોટી કોટી પ્રણામ, જય જયકાર.
મહારાણા પ્રતાપની જેમ જ છત્રપતિશિવાજી મહારાજે પણ સોગંદ લઈને પ્રણ કર્યો કે જ્યાં સુધી મારા પ્રાણોમાં પ્રાણ છે હિન્દવી સ્વરાજ લાવીને રહીશ. ઈશ્વરની ઈચ્છા છે કે હિન્દવી સ્વરાજ આવે અને હું એ મહાદેવ શિવ શંભુની એ ઈચ્છાને પરિપૂર્ણ કરીને જ જંપીશ. અને હિન્દવી સ્વરાજ માટે પોતાનું જીવન ખપાવી દીધું અને શત્રુઓને જડબા તોડ જવાબ આપીને સુમાન ભરે નહીં અભિમાન સાથે એ ભગવા ધ્વજને ફરી લહેરાવ્યો અને આપણી અંદર આજે પણ એ ઉત્સાહ અને જોમ ટકી શકે એવું જીવન જીવી ગયા. આચાર્ય ચાણક્ય, અહિલ્યાબાઈહોલકર જેમણે સ્વતંત્રતા સ્વરાજ અને હિન્દવી સ્વરાજ માટે, ભગવા ધ્વજ માટે આપણા મંદિરોના રક્ષણ અને મંદિરોને પુનઃ પ્રાપ્ત કરી એનો જીર્ણોદ્ધાર અને પુનઃ સ્થાપના કાજે જીવન જીવ્યું. આજ સાચી સ્વતંત્રતાની લડાઈ, આજ સાચી સ્વતંત્રતા માટેનો સંગ્રામ. અને આવા યુગ પુરુષો, અવતારી પુરુષો અને એમના જીવનને જીવી, એમના જીવનનું અનુકરણ કરી આપણે સ્વતંત્રતાની વ્યાખ્યા અને વ્યાખ્યાન કરી શકીએ. આચાર્ય ચાણક્ય, અહિલ્યાબાઈહોલકર, મહારાણાપ્રતાપ કે છત્રપતિશિવાજી મહારાજ, માન્યું કે ભગવાનના અવતાર નહીં હોય, પરંતુ ભગવાનથી, ઈશ્વરીય તત્વથી કંઈ કમ પણ નહીં હોય. આજે એટલા માટે જ આપણી સનાતન વૈદિક પરંપરા એ ટકી રહી છે. આપણે સ્વતંત્ર હોવાની થોડી ઘણી લાગણી અનુભૂત કરી રહ્યા છીએ. એટલે જ સાચી સ્વતંત્રતા એટલે શું? હિન્દવી સ્વરાજ, સનાતન વૈદિક પરંપરાથી જીવન જીવવાની પદ્ધતિ પુનઃ સંચારિત કરવી. અગિયારસો ને બાણુંના વર્ષ પહેલા એ દસમી અને અગિયારમી શતાબ્દી કે જ્યારે આતંકી આક્રાંતાઓએ પહેલી વાર આ સુવર્ણ યુગવાળા આર્યવર્તની પુણ્યભૂમિ ભારત દેશ પર આતંકી પ્રહાર કર્યો, એ પહેલા જે સુવર્ણ યુગ અહીંયા પ્રવર્તમાન હતો એ પ્રવર્તમાન કરવા જો એ પુનઃ સંચારિત થાય, એ પદ્ધતિ, એ જીવન, એ સુવર્ણ યુગ પુનઃ પ્રાપ્ત થાય તો જ સાચી સ્વતંત્રતા. ના આપણા પરિધાન, આપણા વસ્ત્રો રહ્યા છે, ના આપણા ખાન પાન રહ્યા છે, ના એ સનાતન વૈદિક પરંપરાથી જીવન જીવવાની પદ્ધતિ રહી છે, તો આ કેવી સ્વતંત્રતા? અવશ્ય વિચારો. વારંવાર આ પ્રશ્ન સ્વયંને અને પોતાના પરિજનોને, પોતાને સમજનાર વ્યક્તિઓને અવશ્ય કરો. આ ભેડચાલ અને ઝુંડવાળી પદ્ધતિમાં ક્યાં સુધી જીવીએ? સાચા પ્રશ્નો પૂછવાની હિંમત ક્યારે દાખવીએ?
શું આપણે કાશી વિશ્વેશ્વર અને મથુરાના મંદિરો પુનઃ પ્રાપ્ત કરી એનો જીર્ણોદ્ધાર કરી પુનઃ સ્થાપિત કરી શક્યા? શું આપણે આપણી એ હિન્દવી સ્વરાજની એ સૌથી પહેલી સોગંદ, જે આપણા હજારો મંદિરો પુનઃ પ્રાપ્ત કરવાના હતા, એ પ્રાપ્ત કરી લીધા? શું આપણા ગુરુકુળો જે વિદેશી આતંકી આક્રાંતાઓએ ઉજાડી પાડ્યા હતા એ ગુરુકુળો પાછા ધમધમતા કરી દીધા? ના આપણી ભાષા, ના આપણી ખાનપાનની પદ્ધતિ, ના આપણા વસ્ત્રો, આપણા સુવર્ણ યુગ જે દસમી અને અગિયારમી શતાબ્દી પહેલા આપણા પૂર્વજોએ ટકાવી રાખ્યા હતા એ આપણે પ્રાપ્ત કરી શક્યા છીએ, ના જીવી રહ્યા છીએ. તો આ કેવી સ્વતંત્રતા, આ કેવો ધ્વજ અને આ કેવી પરંપરાઓ? પ્રશ્ન અવશ્ય અવશ્ય પૂછીએ. ભેડચાલમાં ક્યાં સુધી જીવીએ? સાચા પ્રશ્નો પૂછીએ. શું આના માટે મહારાણાપ્રતાપ અને છત્રપતિશિવાજી મહારાજે બલિદાનો આપ્યા હતા? આ પ્રશ્ન અવશ્ય આપણે પૂછવો જોઈએ અને એનો ઉત્તર પણ મેળવવો જોઈએ. તો આ દિવસે જ્યારે આપણે અલગ અલગ એન can પ્રકારની ઉજવણીઓ કરી રહ્યા છીએ, ફિલ્મી નાચગાન કરીને, મીઠાઈઓ ખાઈને ખવડાવીને, ત્યારે આ પ્રશ્ન પૂછવા અવશ્ય આવશ્યક બની જાય છે કે કેવી સ્વતંત્રતા? શું આપણે આ સવાલોનો, આ પ્રશ્નોનો ઉત્તર મેળવીશું, એને આપણે ચર્ચામાં લઈશું અને એ મહારાણાપ્રતાપ અને છત્રપતિશિવાજી મહારાજ, અહિલ્યાબાઈહોલકર અને આચાર્ય ચાણક્યના સ્વપ્નોને, હિન્દવી સ્વરાજને, હિન્દુ રાષ્ટ્રને, સનાતન વૈદિક પરંપરાને, એ સુવર્ણ કાળને પુનઃ જીવી શકીશું? આ સવાલોના જવાબ આપણે મેળવવા જરૂરી છે. તો આ પ્રયાસ અવિરત ચાલુ રહેશે. મિત્રો, તમને મારી આજની આ સ્ટોરી ટેલિંગ, આજનું આ વ્યાખ્યાન ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. ફરી મળીએ એક નવી સ્ટોરી ટેલિંગ, એક નવા વ્યાખ્યાન સાથે. ત્યાં સુધી જગદંબ.